Bharuch નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરી વરસાદી કાંસની સફાઈ શરૂ કરી છે. જર્જરિત ઇમારતોના માલિકોને નોટિસો પાઠવવાની શરૂઆત કરી દીધી છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે તૈયારીના ભાગરૂપે શહેરના વિવિધ વિસ્તારોમાં સત્યાવીસથી વધુ નાળા અને કાંસોની સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. નગરપાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલે માહિતી આપી હતી કે આગામી દિવસોમાં મુખ્ય રસ્તાઓ ઉપર ઉગેલા ઝાડોની છટણી પણ શરૂ કરવામાં આવશે, જેથી વીજ તારોથી શક્ય તકે થતી ટકરાવની ઘટનાઓ અટકાવવામાં આવે અને વાહન વ્યવહાર પણ સુરક્ષિત રહે. તદુપરાંત પાલિકા દ્વારા શહેરની સિત્તેરથી વધુ જર્જરિત ઇમારતોની ઓળખ કરીને તેમની માલિકી ધરાવતા લોકોને નોટિસ પાઠવી દેવામાં આવી છે. ઇમારતો ખાલી કરવાની તથા જરૂરી જણાય તો તેમને તોડી પાડવાની સૂચનાઓ આપવામાં આવી છે, પરંતુ આ જ પ્રક્રિયા દર વર્ષે ચોમાસા પહેલા કરવામાં આવે છે, છતાં ઘણી ઇમારતો સામે યોગ્ય પગલાં ન લેવાતા આવી જર્જરિત ઇમારતો ધરાશાયી થવાના બનાવો સર્જાતા રહે છે. છેલ્લા કેટલાય વર્ષોથી આવા કિસ્સાઓ નોંધાતા હોવા છતાં પ્રશાસન તરફથી કડક અમલજામીની ખામી જોવા મળે છે. જોકે પાલિકા આ વખતે પણ કહે છે કે સમય મર્યાદામાં ઇમારતો ખાલી ન કરાય તો કાયદેસર પગલાં લેવાશે. દ્રષ્ટિએ લઈએ તો શહેરના અનેક વિસ્તારોમાં દર વર્ષે વરસાદ દરમિયાન ભારે પાણી ભરાવાની સમસ્યા ઊભી થતી હોય છે. પાલિકા દ્વારા નાળાની સફાઈના દાવા તો થાય છે, પરંતુ વાસ્તવમાં અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ઊંડા એકઠા થવાના દ્રશ્યો વારંવાર સામે આવતા રહ્યા છે. તદુપરાંત એક અઠવાડિયા પહેલા કમોસમી વરસાદમાં પણ પાણી ભરાયા હતા. નગરપાલિકા દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરાય તે હકારાત્મક છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી પડતો અનુભવ એ બતાવે છે કે માત્ર નોટિસ આપવા પૂરતું ન હોય, કડક અમલ અને જવાબદારી નિર્ધારિત થવી એટલી જ જરૂરી છે, જેથી નાગરિકોને સુરક્ષિત અને અનહેમત ચોમાસું મળી શકે.
ભરૂચ નગરપાલિકા દ્વારા આગામી ચોમાસાની સિઝનને ધ્યાને રાખી જુદી જુદી કાર્યવાહીઓ હાથ ધરેલ છે. નગરમાં વરસાદ પડે અને પાણીનો સરળતાથી નિકાલ થાય એ માટે શહેરી વિસ્તારમાં આવેલ નાની મોટી સત્યાવીસ જેટલી કાંસ ગટરો સફાઈની કામગીરી અત્યારે ચાલુ છે. એ સિવાય રસ્તાની બંને બાજુ આવેલા ઝાડોને પણ ટ્રીમિંગ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે. વધુ વરસાદ થાય એ સંજોગોમાં જો નીચાણવાળા વિસ્તારના લોકોને ખસેડવાના થાય તો એના માટે નજીકની સ્કૂલો માટે સ્કૂલોમાં શેલ્ટર શેલ્ટર હોમ તરીકે વાપરવા માટેની પણ વ્યવસ્થા ગોઠવેલ છે. એ સિવાય નગરપાલિકાના સ્ટાફના શેલ્ટર હોમ ઉપર ઓર્ડર પણ કરવામાં આવેલ છે અને આવી કોઈ પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો એમાં પહોંચી વળવા માટેની તૈયારીઓ કરવામાં આવેલ છે. એ સિવાય શહેરમાં જે જર્જરિત મિલકતો આવેલ છે એના માટે એક જાહેર નોટિસ પણ આપવામાં આવેલ છે. વ્યક્તિગત નોટિસો પણ સિત્તેર જેટલી આપવામાં આવેલ છે. આ પ્રકારની મિલકતો હોય અને એમાં કોઈ પડે જાનહાનિ, માલહાનિ અથવા તો વાગવાના પ્રશ્નો ના બને એ માટે મિલકત ધારકોને નોટિસ આપી સમજાવટ કરી મિલકત ઉતારવા પણ કાર્યવાહી કરવામાં આવે છે અને આગામી ચોમાસામાં શહેરીજનોને તકલીફ ના પડે એ માટે નગરપાલિકા તરફથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.
હા સર, કેટલા મિલકતોને નોટિસ આપવામાં આવી છે સર?
એક જાહેર નોટિસ આપવામાં આવેલ છે. એ સિવાય સિત્તેર જેટલી મિલકતોને વ્યક્તિગત નોટિસ પણ આપવામાં આવેલ છે.